ન માત્ર પાટણ પરંતુ બનાસકાંઠાની વાત કરવામાં આવે તો સરહદી જિલ્લાઓમાં પણ સ્થિતિ એ જ જોવા મળી રહી છે. ગત રાત્રે પાકિસ્તાનની કચ્છમાં નાપાક હરકત જોવા મળી હતી. ગત રાત્રે પાકિસ્તાને કચ્છમાં નાપાક હરકત કરી હતી. બોર્ડર નજીક આવેલ ખાવડામાં છ જેટલા પાકિસ્તાની ડ્રોન દેખાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મોડી રાત્રે પાકિસ્તાન કચ્છના બોર્ડર પર સતત ડ્રોન અટેક કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. કચ્છમાં સવારથી શાંતિભર્યા માહોલની વચ્ચે કચ્છવાસીઓએ પોતાના ધંધા રોજગાર શરૂ કર્યા છે. ડ્રોનને તોડી પાડવામાં આવ્યા હતા અને તે કાટમાળ અહીંયા આપ જોઈ રહ્યા છો. કચ્છના સરહદીય વિસ્તારમાં પાકિસ્તાનની નાપાક હરકત. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, એક તરફ યુદ્ધ વિરામની વાતો અને બીજી તરફ પાકિસ્તાન સતત કહી શકાય ડ્રોન હુમલા કરવાનું ચાલુ રાખી રહ્યું છે. કચ્છમાં ડ્રોન દેખાયા હતા, તોડી પાડવામાં આવ્યા છે, શું વિગતો?
જે કચ્છની જો વાત કરીએ તો કચ્છ એક સરહદી વિસ્તાર છે, પાકિસ્તાનથી તદ્દન નજીક આવેલો જિલ્લો છે. એટલે છેલ્લા ત્રણ દિવસની વાત કરીએ તો સતત ડ્રોનનો જે છે તે ડ્રોન પાકિસ્તાન દ્વારા કચ્છ તરફ અલગ અલગ બોર્ડર વિસ્તારમાં, શહેરોમાં મોકલવામાં આવ્યા હતા, જેને સેનાએ આ જે પાકિસ્તાનનો કાવતરો હતો તેને નિષ્ફળ બનાવ્યું હતું. ડરભર્યા વાતાવરણ વચ્ચે કચ્છવાસીઓ જીવી રહ્યા હતા, ત્યારે ગત સાંજે યુદ્ધ વિરામની જાહેરાત થતા લોકો રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ જો વાત કરીએ આપણે યુદ્ધ વિરામની જાહેરાતના ગણતરીના કલાકોમાં જ પાકિસ્તાને પોતાની અવરચંડાઈ ફરીથી અવરચંડાઈએ ચડ્યું હતું અને કચ્છ ઉપર ફરીથી નવ જેટલા ડ્રોન એક સાથે અલગ અલગ બોર્ડર વિસ્તારોમાં ઉડાવવામાં આવ્યા હતા, જેમાં સૈન્ય દળોના જે જવાનો છે તે નવે નવ ડ્રોનને ધ્વસ્ત કરી નાખ્યા હતા. જેમાં હરામી નાળાથી લઈ અને ખાવડા સુધી, ભુજ, ખાવડા, હરામી નાળા અને નલિયા જેવા વિસ્તારોમાં ડ્રોન જોવા મળ્યા હતા. ત્યારે સાંજે કચ્છ કલેક્ટર દ્વારા બ્લેકઆઉટ હટાવવાની જાહેરાત કરી દેવામાં આવી હતી. લોકો ખૂબ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. રાબેતા મુજબ લોકો ફરી બહાર ફરવા નીકળ્યા હતા રાજી ખુશીથી. પરંતુ જે નવ સાડા નવની આસપાસ ગત રાત્રે જે પ્રમાણે ડ્રોન દેખાતા કચ્છ કલેક્ટરે તાત્કાલિક બ્લેકઆઉટ જાહેર કર્યું હતું. લોકોને ઘરમાંથી ન નીકળવાની અપીલ કરી હતી અને સાયરનોના અવાજ ગુંજી ઉઠ્યા હતા. ફરી એ ડરનો માહોલ રાતભર લોકોમાં જોવા મળ્યું હતું. સતત વાગતા સાયરનો વચ્ચે લોકોમાં ડરનો માહોલ હતો. ત્યારે અલગ અલગ સરહદો પર આવેલા નવ જેટલા ડ્રોનોને સૈન્ય દળોના જવાનોએ તોડી પાડ્યા છે. ત્યારે આજની વાત કરીએ તો ગત મોડી રાત્રે જે આ બનાવની વાત છે, ગત મોડી રાતની છે, ત્યારે આજ વહેલી સવારથી ફરી કચ્છવાસીઓએ પોતાનો રાબેતા મુજબ જે ધંધો રોજગાર હતો તે હાલ શરૂ કરી દીધું છે. જી.
જી, આભાર દાઉદ સમગ્ર માહિતી આપવા બદલ.